અને આ તારી આજ તો જો મને માતાના કાળી ચૌદસ છે, પણ બધાય ભૂતળા સાધવી નાખું, એક એ બાકી ના નાખું. તમે જો, મારું થોડી થોડી બીક તો લાગે છે પણ.
એટલે ભોપાઈ તો હેડે.
અલે આવો, એટલે તમે કેમ આવા અડધું કાળું ને ધોળું કરીને ફરો છો?
ના અમે હો કામ ધોળું કરીને કરતા, પણ આ કોઈનું વાળ્યું છે શું?
હા, ના ના, આ કાળી ચૌદસ છે, ચાધવા જવું છે.
તો ઓવે આ શું ભુવાજીને ચાતવા ના જ.
ભુવાજી નહીં, ભૂતળા નહીં.
અલે અલે સોરી, ભૂલી ગયો.
હા, ભુવાજી તો એમને નહીં ચાધવો ભુવાજી.
એવું છે એમ?
ઓય,
અને કોણ કોણ જોશો?
હું અને આપણે પેલા અમારે પાવળી વળી, બીજું કોણ?
ચી બગઈ હશી તમારે ભેગા પાસ.
હો, બગાઈ પાવળી અમારે સીધ વળી.
એવું છે એમ?
હા,
ના ના, સારું સારું, જો અને પાછું વર રાખજો.
એટલે વર તો વળી રાખ જ છે, પણ તમે રાતના ના ફરો યાર. આજ કાળી ચૌદસ છે,
ના રે ના રે, હો કરી કાળી ચૌદશ આપણે તો ભાઈ બીક લાગે, ઘરે જઈને ત્રણ ગોદડે ઉઠીને સુઈ જવાનું, સુખી વાત છે.
એટલે અડધું કાળો ને અડધું ધોળો, એટલે ખૂબ.
ના ના, એ તો ચાલે એવું. અને બગઈ પા તમને ખબર છે બહુ કાઠા છે, વર રાખજો.
એટલે ના કેવું પડે, આપણા અંગત હોય એને બીક ના રાખવી પડે.
એવું એમ ને? સારું સારું સારું, જો તમે એ હા વર રાખજો.
હો હા, આવો તા. હા, આ બોધ હેડો.
ના, મારે પોણી ચાલુ છે.
સારું હેડો. મારા વચ્ચે આ તો બગાઈ રહ્યા ને, બગાઈ શીખે શું કરતા જ ખબર નહીં પડતી, ઘરે આવતા જ નહીં હટ.
અલ્યા શું શું કરી રહ્યા? આ આયા જો અહીંયા એ ખરેખર મારે ખરેખર મૂડ્યો ને શકુની ઢાળ લાવતો તો ઢાળ અમુક મારે બોલશે એમ નહીં.
એટલે હેડો, મોટું હું ચાર નો વાર દઈને ઊભો છું. હું આપણે હા,
આપણે શું કોમે જવાનું છે એ તો તમને ખબર છે ને, ચમ જવાનું છે આપણે?
એ તો ખબર છે, આપણે ભૂત ચાતવાને જવાનું.
ચમકો ભૂત ચાંદવાના છે. હવે પોઈન્ટ પર આયા.
હા,
એટલે આજુ થોડુંક મારે ઓછું હતું ને, હેડ ટુ નતું, મેં તૈયાર કર્યું. મારે ઓછું અમુક લ્યા એમ નહીં લ્યા, અમુક છોકરા છે ને મારે ઓછા જે નાનપણમાં જે ગુજરી ગયેલા છે ને, જે બહુ અળવીટ રહે મારા ઓછા સીધા આવીને બાઠે થઈ આણી બણી અડે ને તો દોડી ઉડી, સમજે ને તમે?
એ પણ આપણે કોઈ કાપવા નથી. ના ના, એવું કોઈ ના કરાય.
એટલે એવું નહીં, તમે સમજતા નહીં. અને ખરેખર બહુ આજ તો મોડું થઈ ગયું છે.
હો, એટલે હેડો, આપણે ઉતાવળ કરો, હેડો.
હેડો ઓય હેડો. અને પહેલી વાત મારી વપલ્યો પાછી બે હતા ના, એવું એમ ને?
શું હું ગતો ના બે, તમે ના બી હતા.
અમે અહીંયા બે હતા નકબીડી ફીટ, તમે ખબર છે ને, ફેન્સી વાત કૂદીને પડ્યા ને આવડો કોટો વાજે જ બૈડા.
હો, એ તો વાઘ, એ તો.
ઉવે બાબુલાલ, મારી વાત વાપર્યો, આપણે છે ને છેજ આવતા રહ્યા છે જગ્યાએ, એટલે એક મિનિટ ઉભા રહ્યો.
હા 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 હા
હું યાર રેખા દોરી દીધું, રેખા એટલે ઈડું પાવર ના કરી કે આપણે પણ આપણે પણ ખબર છે ને તમને તો.
હા, દોડી દો, હેડો, દોરી દો, દોરો. હોવે હોવે,
ઉવે મને ફોનની વાત યાદ આવે છે ને, દિલના ધબકારા વધી જશે.
હા, હવે ના વધારે એવી રીતે.
એટલે એક મિનિટ ઉભા રહ્યો, મને કુંડાળું કરવા દો. તમે છે ને કુંડાળા બાંધીને ના કરે ઓ મને આવતા રહો કે એ તો છાંટો છો, આવો આવો, આ આગા આવો, તમે આમ કરો છો.
એટલે પણ તમે કુલ મીંડાળું કરો.
એટલે આપણે બે ની રેખા બનાવેલી હોય ને તો સારું રે એમ. આ શાક શાકભાજી વાઢવાની છે, પણ ચાલે, કોઈ વાંધો નહીં. જાઓ આ ઘર બેસી જાઓ, બેસી જાઓ.
હા, સારું. એ
બસ હાલ હાલ કોઈ બોલાવતા ના પાછા મોજ સંપલ બસ કરવો પડે.
આ સંપલ સંપલ બહાર કાઢવો પડે. ઓવે ઓવે ઓવે, પર કાઢ્યો તા
હું એ પોલ કાઢ્યા ને, અલ્યા મને તો કોઈ યાદ જ નહીં તને. બિયાતા ના ઉવે.
ગતુંય નહીં.
અને આજે સામાન બધો હાલ કાઢતા ના પાછો.
ના ના, હાલ નહીં ખડાનો.
શું કીધું? સારું.
હજુ આપણે જે વિધિ થાય એ વિધિ કરવી પડશે ને.
અને અને કોઈ આવતી પહેલા અપશાકન તો નતા કરે ને તમને?
અપશગન તો કર્યા તો હજુ
અહીંયા આપણા ગામમાં ખબર છે કોક તો હોય જ.
પેલા ગટુ તચ્યા હતા.
અલ્યા એ તો કોઈ વાંધો નહીં, એ તો હોય ધચું, પણ આપણે આપણી રીતે કોમ બધું વ્યવસ્થિત કરવાનું છે ને જે કોઈ હો ઉએ એટલે બધી તૈયારી કરી નાખો.
વ્યવસ્થિત વ્યવસ્થિત બરોબર. લે હળો, હવે આપણે છે ને વિધિ કરવી પડશે થોડી.
કરે વિધિ તો
તમે લેબુ લાવ્યા છો કે નહીં?
નહીં લાવે લેબુ એટલે.
એટલે તાર લેબુની જરૂર હતી.
અલ્યા કોઈ એવું લેબુ ના હાટું હોય.
લેડો તો ચાલે,
અલ્યા પણ મોહણીને પાલ પડે તો આપણે લેબુડી ઊભી ભૂત કાયમ એ શરબત પીવી રહે તો પછી શું કે ચિંતા કરો તમે?
લેડો તો ચાલ છે. હળો હારો હળો, તમે બોલાવો હળો.
આ જો હમણાં આવી જાય તમે જુઓ.
વાસી બંધ કરી દો પછી.
એ જો પછી બધું તમને હું શીખડાવું છું, પણ થોડીક શાંતિ રાખો, ઉતાવળ ઘણી ના કરો, સમજ્યા?
ના હારો હળો, ઉતાવળ નહીં કર.
આજ ભૂત એવું ચાટવાનું છે ને મને માતાની શોખન જિંદગી ભરે અને ભલે હું તો કશું બંગલામાં રહેતું હોય કે ગમે એ રહેતું હોય, પણ એને મારી પાસે તો કાળી મજૂરી કરાવવાની છે, એવું ભૂત ચાટવાનું.
હા હા હા, કાળી મજૂરી
ઉએ તમે જુઓ જ ખરા ક્યાં અલ્યા અમિત કરે તાન તો હોય આયા અડધી રાતના
તમે કરો એવી ને એવી, એટલે તમે કરો એ ભૂતને જ કરાવવાની કાળી મજૂરી.
આ ભૂત નહીં કરાવવાની. હવે વાતને સમજ્યા? ઉએ બિયાતા ના.
ગતુંય નહીં, તમે ના બિયા હતા.
ઓકે Okay okay. Babulal, હવે ભૂતનું આગમન થઈ ગયું છે વાલા, લાગે જ છે એવું નહીં, હમણાં આવી જાય.
બોલો, હવે લાગે જ છે એવું થોડું થોડું આવી જાય. તમે પેલો
તમે એમ નહીં જેવા ભૂત ચાટવાના જ ખબર છે, એક નંબર નહીં ઘરે કોમ કરે ને એવો ઉએ.
એક નંબર લ્યો, તમારે ડોશી ના કરે ભૂતના લઈ જવાનો કોઈ કામ કરો?
અને ડોશી તો વગર ભૂતે ભૂત જેવી જ છે, મિલક બખાડો તમે હું યાર.
તમે એ વાત કરો, કોમ કરો ઘરે ના આવે તો તમે ચો દાવ એ ઘરે આવશે.
એમ નહીં એમ નહીં, પેલી વાત તો બિયાતા નહીં.
હા,
ઓકે રેડી, બિયાતા નહીં.
બિયાવું નહીં કદી.
અને હવે એને હું બોલાવવાની તૈયારી કરું છું, હું મંત્ર બોલું છું, અવાજ કોક ના આવ્યો
હા બોલાવો, તમે પેલો મંત્ર બોલો હડો. હમ એ તો એવું થોડું ઘણું રે, બિયાવા ના હોય.
બિયાવાની ના તમને તો બીક નહીં લાગતી મને એ જો થોડીક થોડીક લાગે લાગે છે આટલા ચોક આટલા ચોક લાગે છે ને, મને એવું લાગે છે અરે આવી જશે.
થોડું થોડું ઓવો ઓવો.
પણ એક નંબર એ શેમન જો ને હાલ હાલવાનો નહીં એ રેડી ઓકે.
હા તમે
ભલે એ જો એને કંટ્રોલમાં નહીં થઈને ડોશીને જઈને ખવડાવી દે, ડોશી ભૂત જેવી જ છે, એમાં એનામાં કોમાં કોઈ ભેદ નહીં, કોઈ વાંધો નહીં, પણ હાલ હલાવવાનું નથી.
હા તો ચાલે આમથી આમ નથી.
ઓકે, હું મંત્ર બોલવાની તૈયારી કરું છું અને મને મંત્ર બોલતે બોલતે જો ઈડું આવી જાય રેખા બહાર નીકળતા નહીં.
હા તમે વોશિંગ બંધ કરીને મંત્ર બોલો હડો, કરો હડો. હા હા, ના નીકળું ના નીકળું.
ઓકે રેડી, બાકી સરકારનો વિશ્વાસ ના કરતા, ધાર બરોબર નહીં આવી, સમજો ને?
સારું ઓલા ઓલા તમે બનાવી દો.
ઉવે જો એમ નહીં, મને થોડી બીક લાગે, હું રાખું.
તમે હવે વોશિંગ બંધ કરીને મંત્ર ચાલુ કરો. એટલે બીજા હોય નહીં તો ના મેળ આવે.
તમે બંધ હોય યાર, હું કરું છું હવે, તમે જુઓ વાળ્યું.
સારું સારું હારો.
બાબુલાલ બાબુલાલ કોઈ દેખાય
હા ઓ હોય એક આવ્યું છે, એક એક
એવું એક આવ્યું લાગે, એક આવ્યું છે. આઘુડે હાલ હાલ આઘુડે આઘુડે હાલ, થોડુંક હજુ પાછું પડ પાછું પડ, અલ્યા પાછું પડ ને કમણા ધાર વગરની ખોસી ગાલે પાછું ફાફ દે.
એ હળવે હળવે એ પાછું જતું રહે.
પાછું રે, થોડું થોડુંક પાછું રે, પાછું રે. અલ્યા પા વળી ના તને ગલા બોસની મેં ટાળી પાછું બસ એટલે ઉભો રે.
બીજું આવ્યું, બીજું બીજું.
એમ નહીં બાબુલાલ, હું વાત કરું તમને આજે તો મને પૂછ્યો શું નામ આપણે ગામના રહ્યા ને
એટલે હવે આ તો પેલા રંગુડો આજે છોકરા છોકરો છે.
રંગઈ નહીં, રંગઈ નહીં. અરે ના મને આયો મને પેલો ડેપોઈ વાળો લાગે ખબર, પેલો એક્સિડન્ટ થઈને મરી ગયો હતો એનો ચકડો, એને હું ચોકલેટ ખવડાવતો.
હા, એટલે હવે
પણ હું તમને બોલાવડાવું છું કે એ હું તને ચોકલેટ ના ખવડાવતો એટલે તું પાડા ઘોડ કેમ થાય છે?
હા હા બોલો બોલો.
ખવડાવતો ના ડોળા નહીં કાઢવાના બકા, થોડુંક આઘુડે હાલ, હાલ આઘુડે આઘુડે તને ખાવા આલું છે આઘુડે.
હે એ પાછો ડેપે વાળો છે, અત્યારે શરમ નહીં રાખે પાછો.
ચમલા છોકરી હતું ના હાલે, છોકરી ચમ ચમ છે એમ ના
છોકરું નહીં હાલ તો આપણા કરતા ડબલ છે.
એવું છે.
હોય
અવાજ શું આવે
અવાજ થોડું થોડું લાગે પણ તો
પણ ના એમ નહીં. એ તું હાલે આઘુડે કી બાબુલાલ હું અમે ઊભા છીએ. આરે જો તમે ઢીલા પડશો ને તો આરે આપણા ઉપર ટાઈટ થઈ જાય.
લે ઢીલો ના પડું.
એટલે હું એ ઢીલો ના પડ્યું
મારા લેબ છે, હાજર હાજર છે.
તમારે લે બુડું છે હાજર છે.
હા
આ ઘુડે હાલ પેલી મકાલે પેલી મકાલે બાબાઈ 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 કોક કરો, ધાર વગરનું પકડો, ધાર વગરનું જો, ધાર વગરનું. અલ્યા આલુ શું આઘુડે કે આઘુડે આલુ શું ઉઠ ઉઠ આઘુડે આઘુડે આઘુડે.
ખસી જો.
અલ્યા એ બાબાઈ મને પકડ્યું પણ મને કેમ એવું ના લાગ્યું પકડેલું હોય એવું?
એ ના પકડે, તમે ના પકડે, તમે ઉભા રહો.
ના પકડાય. વર રાખજો બાબાઈ, બાબાઈ વર રાખજો ખરેખર. સાઈડમાં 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 જા.
હે બસ
બસ બસ એટલે એટલે રહેજે ને, ધાર વગરનું છે ખુશી ખાજે પાછું.
બસ, અહીંયા હાલતા નહીં, અહીંયા ના હાલતા હો.
ઉએ તમને અમે લાયા છે આલે છે.
રોમની હવે અહીંયા ના હાલતા.
બેજો એ બેજો બે બેજો બેજો બેજા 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 તું બેજા તું બેજા.
બે જા.
બાબુલાલ ખાડે ખાડે આડે છે ને એ અવાજ ના કાઢ.
બોલો. હા,
ઉભું રે ચૂપ શાંતિ ઉભું રે ઉભું રે વાત કરે છે ખાલી પાંચ મિનિટ ઉભા.
એ અવાજ ના કાઢો, પાંચ મિનિટ ખાલી.
બાબુલાલ હું એને મળતા હું ને વાત કરતા હું, તમારે શું ખાવું છે?
બોલો. એમ ના જવાય, આ રેખા બાર ના જવાય યાર.
કેમ ના જવાય? લાઈ તો રેખાવાળી તો આપણી ભુવા નહીં, કશું ના કરી કશું ના કરી.
કુવા તો છે પણ એટલે રહેવા દો કઉ છું.
તમે જુઓ ખાલી, જુઓ ખાલી. એટલે તમે ઉભા તો
એટલે વાત માનો મારી.
તમે લે મોજ મોથી ના પાડો પાડો. એ ઉભાડો લ્યા.
ત્યાં પડે આપણે તો હાલવું નહીં.
બાબાઈ બાબી ખરેખર મારું શું આવ્યું પણ તે નવે મને માતાજીની છોકરીને કેવું વાગ્યું છે એનું.
એટલે પણ આ સકુ તો લઈ જાવ તું તો ઓય પડ્યું તો અમને ખબર હતી કે અમે ત્યાં ફોડે.
અરે તમે યાર પહેલા ચમ કહેતા નહીં? હા ઘુડે, હા ઘુડે ને કોણ? હા ઘુડે, હા ઘુડે, હા ઘુડે. તાર શું ખાવું છે? શું ખાવું છે? શું ખાવું છે તારે? અલ્યા શું ખાવું છે બોલ ને.
અલ્યા જોકી આલ્યા હોય આખો દાડો બાવળ એમ પડ્યો રહી છે અને પૂર્યું ખાવી. ઓન સમજાવો ને.
આ તો આજ માજી કે
આજ માજી કેમ એનો હક છે ને
પૂરીયું રોટલી હુવાળીયું બધું માગે આજ તો.
અમારે
સાઈડમાં રે.
અમારે કાલે ટેટા ફોડવા જોઈએ છે.
લ્યો, આમાં શું કરીને ટેટા નહીં હોય ને ટેટા ફોડવા.
ઓહો,
એટલે સમજાવો ને કોક.
તે તો તમે અમારા જીવનમાં નતા ભાઈ.
એક ટેટો છે ફોડવા હે, ફોડવો હે ખરેખર.
હા.
આજે જો ને, આજે જો ને અમારે હે ને, આજે અમારે મનુષ્યનો બનાવેલો છે ને. તમે શું ભૂત જો ફોડીશ ને તો તમે જતો રહો. ફોડવો હે ને, એક મિનિટ ઉભા છો તને જો ટેટો ફોડું બાબા ફોડવું થોડાક
હમ.
એટલે તમે ચોઈ લઈને આવ્યા બધું?
સાઈડમાં. અહીંયા બધું આપણે ભૂવો તો બધું ઓનલાઈન બધું એમને પ્રગટ કરી નાખે.
સારું તો આખો ફોડજો, આપણને બીક લાગે પાછી.
જો તમે જો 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 નાઠ
એટલે આ તમે તમારા જેવું સસુરિયું લઈને આવ્યા હતા.
બાબાઈ બાબાઈ ટેટે આબરૂ કાઢી. બીજો આવ્યો, બીજો. તમે જુઓ હવે, હવે જુઓ. આખું રે ખાવા આવ્યું છે કોઈનું આખું રે કઈ ખબર ખબર નહીં, પણ દિવાળી કરવાની, કાળી ચૌદશી કરવાની, ઊભું રહી એની.
એટલે તમે યાર હરખો ફોડો કે.
તમે જુઓ, તમે જુઓ. એ ભાઈ આપણે ઉપર ફૂટ્યો, આપણે ઉપર, આપણે ઉપર ફૂટ્યો. ભૂત તો નહીં ભાઈ.
એટલે આ તારી ઓલા ઓલા જો તમે ઓલા જો ઓલા આવો તમે મારા હું અમારા હાથમાં રાખો ને તમે હળગાવો.
બીજો બીજો એમાં શું બીજો? તમે એક મિનિટ ઉભા રહો. તમે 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 એટલે આવા બખાડો ના કરો કે બખાડો ના કરો.
મુશ્કેલ મિનિટ હટ.
આઈ આજો, હવે આજો, હવે આજો, આજો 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 આજો.
હવે આડ્યો આડ્યો આડ્યો, હવે લગતા નહીં આવે.
હવે એક એક બીજો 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 ઉપાડો કે તમે ઉભા રહો.
હા ઓલા આવો, હું ઓલા આવો તમે ઓલા આવો તમે.
તમે એને જોડીને જોડીને ના નાખતા. લ્યો પકડો ફટાફટ, ફટાફટ પકડો, ફટાફટ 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 પકડો. ટેઠા તો આવી ગયા, વાંધો નહીં, ચિંતા જેવું નહીં. આપણે આ બધું પ્રગટ કર્યું જો.
હા તમે હાળે હળગાવો, હાળે હળગાવો તમે. આપણા જોડે આપણે દીવા ધોળા દાડે આપણે નક્કી દિવાળી જ
હમ આઘુડે જે, આજ આઘુડે જે, આઘુડે જે
હરજોગ નહીં એમ કે
બાબા હા જો
એ પૂછે. હા જો ચેટો જ નાખવાનો.
બાબાઈ બાબાઈ હવે બાબાઈ ખરેખર આપણે ભૂતને લડકા તો એવું નહીં લાગતું.
આપણે ઘણું હવે સાહસ ના કરાય.
ના આઘુડે કે કોનમાં ગાલીને ફોડી પાછું તારા મનમાં ઉવે.
એ ઉભા રહો,
ઈ બાબાઈ ટેટા હો જાતા, ટેટા સાઈડમાં મેલજો અને વાઈની આપણે વિધિ કરી નાખજો ફટાફટ.
આપણે ચેટા નહીં ફોડવા. હેડો ચાલ શકું છે
નીકળજો. શકુરી તમારે શું ખાવું છે? શું ખાવું લે તમારે?
પૂરી પૂરી.
ખાવું છે? બેસ પેલા પેલા બેસી જા શાંતિથી.
એ તમે હવે છે ને ઘણો હેરાન ના કરો, પછી આપણે ના મજા આવે યાર.
શું છે? નથી આલુ જા બા બાબુ એડી.
હાજી તમે ચાર ના કહેતા હતા,
એ તારા દોઢ છે તું. એ અફળો બાબુ બોલ તું છે ને યાર, કોલગેટ ને બ્રશ કરવાનું રહીશ. ખરેખર તારો હા મેકાય છે. તું ભલે ફૂટર્યું ઉએ.
તમે ચો હું જો
અલ્યા હું જો આ એવું પડ્યું ખાય એવું લાગે.
આવ્યું નશા બનતી છે પણ આવ્યો છે હવે તો.
આજુ નશા બંધી નહીં લાગતું. એ હાથ ચાલાકી નહીં, હાથ ચાલાકી નહીં.
એ
અરે તું તો આજ ખાવા લાયા છું તોય નથી આલું. જો તમારથી થાય નીકળી નાખ.
નથી હાલ હાલો ના
બાબાઈ બાબાઈ બાબુ આવ્યું, બાબુ બાબુ આવ્યું.
એટલે આપણે રેખાનું શું થયું?
રેખા શીખર ચોઈજી. એ હવે હવે આગળ લ્યા થોડો આગળ, ખરેખર પાઘડી પડાવવા આબડું લ્યો કોકની. આગળ ખાવા અમે ઘરે જતા રહેશે, ખાવા પડ્યું છે, ખાઈ લેજો. રેડી? લોખંડની ગેડી ના ખાઈ જા તો કાલે આઈને લઈ જા. શું કીધું?
હવે ચમ ઘરે જાવ છે? ખબર જાઓ કે હાલ લગા
બાબુ બીક લાગે ખરેખર.
હડો સંપલ બંપલ.
આ ગુડા કી બાબુ જોડો આરે વહે પડવાનો વિચાર
પણ તમને જ છોડે છે, મન તો કોઈ નહીં કરતું પાછું.
ના, એવું નહીં, એવું આય તમને તમને
હા, અડી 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 અલે અલે
બાબુ આય, બાબુ બાબુ બાબુ
અલે આય.
બાબુ જોડ, બાબુ જોડ, બાબુ જોડ કી બાબુ બોચા કી હતો
અલે પણ આ કેળમ દુખાવો થાય છે, આ કેળમ દુખાવો થાય છે.
ઓમ જે
એટલે બગઈ તમે તો મારી નાખ્યા.
અલા માજા ને માજા.
અલે થોડા આ તો ચેડે ચેડે.